તો જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. અત્યારે ભેહું લઈને આવી ગયા ચરવા. અડધી ભેહું આપણે અહીંયા છે, મોટી ભેહું બધી છે. ગાયો સામેથી આવે છે ને પાકડા હજી માથે જ છે, એટલે આ બાજુ ચડાવશું હવે રોડ કાંઠા પર. અત્યારે આપણે બધી ભેહુંને ચડાવી દી માથે, બાકી ભેહું સામે ગાયું છે ને બધી હાકલ નાખશું આવતી રહે. હાલા બધા ભેગા કરવા અઘરા પડે આને, બધી હવાની રીતે રખડવા પડી છે. કેમ કે આ બધી એને પાણીમાં ગાય હજી અડધી ચડી માથે હજી, અડધી તો શું છે ગોલી બાજુ માથે ચડી ગઈ હતી. પાકડા બધા બગીચામાં ચડતા હતા. તો આપણો પાડો ભાઈ બનજો ભાઈ પાડું રાડું દે છે એને એમ કે ભેહું કોઈક લઈને આવ્યા છે. પાકડા બધા શું છે કે બધા આપણે હાકલ નાખીને બધા ભાગીએ આ બાજુ, કેમ કે ઝીણી ટોર હોય ને બધી હાકલ નાખવાની ખબર પડી જાય, ખાંડ દે એટલે ભાગશું પડશે, એટલે ભાગીને આવતા રહ્યા. હમણાં શું છે કે આ બધા ડૂચા હાફ ભરી ગયા, એમાં આ સાફ સાફ થઈ ગયું બધું. માલા ગમે એ લાંબા પલાય નથી જતું, કેમ કે ભૂખું રહીએ ધક્કા પડે. જો રાજ્ય વાહે રહી ગયા પણ રાડો દેતો આવ્યો હવે. હાલ આમ બાકી ભેહું આગળ હાકી નાખી. તો અત્યારે છે ને આપણે બધી ભેહું હાકી નાખી છે પટે, હવે આગળ જવા દેવાની છે. રખડતી રખડતી જાહે, એટલે ધરાઈ રહીએ, જાવું નહીં આગળ વધારે. તો અત્યારે છે ને આપણી ભેહું બધી રખડે છે, અડધી ભેહું બેસી ગઈ છે પાણીમાં. તો ઘડીક વાર બેહવા દેવું, પછી પાછી વારશું, કેમ કે આજે ઓલી બાજુ જવાનું એક મન નથી, એટલે અહીંયા ઊભી રહી ગઈ મંદિર પર. આપણી ભેહું છે ને અહીંયા રખડે છે અત્યારે કાંઠા પર, બધા હું છે મંદિર પર રખડ્યા કરે, મજા છે એની અત્યારે. અડધી ઓલી બાજુ છે ને અડધી અહીંયા પાણી બેસી ગઈ, અડધા બહારમાં હું ઝાડવામાં નીચે ઊભા રહી ગયા છે. ને આ હે કન્ટેનર, જો કે આખું ઘર જેવું જ છે, ઓફિસનું બનાવેલું છે. આરામથી બેઠી બાકી તો. તો અત્યારે જો આપણી ભેહું બધી છે ને ઓલા રોડ કાંઠેથી આટા પાડી લીધી આ બાજુ, તો બધા હવે અહીંયા રખડે ઘડીક વાર, અહીંયા રખડે પછી જવા દેવું. અત્યારે એને ઘડીક વાર રખડવા દેવું અહીંયા, પછી બધી ભેગી કરે પછી આગળ લઈ લેવું વળી.
બધા હું છે ભાગદોડ કરે અત્યારે ઓગા ચરે નહીં ને કાંઈ નહીં. તો આપણી ભેહું છે ને બધે ચક્કર મારે ને પાછી જો આજે પટમાં પકડી ચક્કર મારી લીધી. હવે છે ને ભેહું બધી પાણીમાં બેસી ગઈ, કેમ કે મેકઅપ કરવા વગર જરીક વાર નથી હાલે મને. એટલે ગાયો બધી આ બાજુ, ભેહું બધી આ બાજુ, એમાં ભૂખી હોય એ બધી ચરે ને બાકી બધી પાણીમાં. કેમ કે ખાડો ચડી જાય એટલે પૂરું, પછી એનો પાણી ભરેલો ખાડો આવી ગયો એટલે પૂરું, આવે એને નીકળવાનું મન નથી. તો અત્યારે આપણે આવી ગયા છે ફુલઝર નદીના કાંઠે, એ બાજુ ભેહું ચારવા માટે. ભાઈ આજે આપણી ગાયો આ બાજુ, ભેહું આ બાજુ. અને અત્યારે જે બધી ભેહું છે ને આમ ભાગે છે, પણ એમની જવા નથી દેવી. અને આ બાજુ શું છે કે ટ્રાફિક છે ફૂલ, કેમ કે હવે પાણી ફૂલ જાય એટલે ગાડી ધોવાવાળાને જલસા પડી ગયા છે, એટલે હવે કાંઈ વાંધો છે નહીં. અને ઘણા બધાને ગણપતિ પધરાવા આવ્યા છે, આવા તમે જોયા ગણપતિ પધરાવે ક્યાં ખબર? આવજો એઠવાડમાં ગણપતિ નાખીને ગયા છે, વિચારો તમે. કારણ નદી ફૂલ પાણી જાય છે, અમે પણ જોઈ લેજો નદીમાં પાણી ફૂલ જાય છે, છતાં પણ માણસ શું છે કે ગણપતિને અઠવાડિયામાં નાખી ગયા. કેમ કે દસ દિવસ ગણપતિનું વેલ્યુ રાખે, બાકી પૂરું એના જેવું છે. તો હા અહીંયા મૂર્તિ જો નાખી ગયા. હવે કચરામાં ના થોડી નાખાય, ભલે તમે ગણપતિ લઈ આવ્યા, તમે નાખો એની જગ્યાએ કંઈક પાણીમાં પધરાવો તો વધારે ફાયદો રહે. આવી રીતે અઠવાડિયામાં ન નાખાય. પછી બીજી મૂર્તિ ઓલી છબી નાખેલી છે, એ પણ ગણપતિની છે. તો આવી રીતે હે ને ગણપતિ પધરાવાય નહીં કોઈ બી. જો આવી રીતે પધરાવા હોય ને તો લઈ ન આવે, આપણું તો એવું જ કેવું છે. કેમ કે ગણપતિ ઘણા આવે પધરાવા, ઘણા બધા આવ્યા, પણ બધા પાણીમાં નાખી જતા. હા તો ભાઈ અહીંયા જ નાખી દીધો, ઢગલો કરી દીધો. હવે અહીંયા નાખી દીધો એનો મતલબ શું થયો? પાણી જો અહીંયા ફૂલ જાય છે, ફૂલ જાય નદીમાં, જોઈ લે પાણીના હા દંદોડા જાય છે, એટલું પાણી જાય. પછી ત્રી મોટર ભેગી જતી હોય ચાલુ કર્યું ને એના જેવું છે પાણી. ને આપણી ભેહું બધી રખડે છે આ બાજુ છે બધી, આ બાજુ નીચે જવું ચરવા, પણ આપણે જવા નથી દેવી, કેમ કે એ બાજુ પછી ડૂચો નમળે વધારે જાકાય નહીં ભેહું. તો આપણી ભેહું બધી છે ને બીજા ફૂલે પહોંચી આવ્યા. આજ વાર ઘડીક આગળ છે ને થોડીક જવા દેવી છે. આપણે શું કરવા ખેતરમાં ચડી ગયા છીએ, એ ચીભડા વાવેલા છે ને એ ખેતરમાં છે ને માંડવીવાળા. કેમ કે આપણે અહીંયા શું છે કે બે ચાર ભેહું વાહે રહી ગયા ને તો હું અહીંયા રસ્તો ખાલી પડ્યો છે, તો અહીંયા ચડી જાય એમ છે ને અહીંયા ચડી જાય, એટલે આ બાજુ ધ્યાન રહીએ ને આ બાજુ રહીએ. ને ચીબડા ખાવા નથી, કેમ કે ચીબડા છે કાચા, અને મોઢું બગાડી નાખે એવા. જો કે પટ્ટા છેટ સુધી વાવેલા છે, લીમડા સુધી. સામે દિવાલ દેખાય અહીંયા સુધી છે. એટલે પાકેલા હશે તો આપણે જોયા છે ને, ઓલી બાજુ ચડ્યા નતા માથે, કેમ કે આપણે આગળ સીધા નીકળી ગયા તો ભેહું આગળ જતી હતી. એટલે તો અત્યારે આમાં તો જડી જાય ગમે ત્યાં ખાવા હોય એટલે ઢગલે મોટે ચડે, એટલે બગડી ગયા છે. કેમ કે ભાઈ થતા હોય તો મજૂર તોડી જતા હોય વધારે તો, એટલે બધામાં થઈ પડે. આમાં બધા ચીબડાના જ વેલા રાખેલા છે. કાંઠા પર વાવી નાખે એટલે બધા પૈડા થઈ જાય, અને એટલી જરૂર હોય ને પણ. અને પછી બહારને તોડી જતો હોય ખબર પડે એટલે. એટલે વાડીમાં બધા ચીબડા થઈ પડે. ગોરી અંદર ગરી ગઈ. ગરી ગરીને આપણે ફાલ ફાલ ખાવું છે. આ બધા ચીબડાના વેલામાં છે. બાકી ચોરી છે, ખાવી હોય તો લીલી મજા આવે, એ ખવાય, મોઢું ન બગાડે. ગોરીને જો જલસા છે. હવે વારી જાય ને રાધા હમણાં આવશે ને એટલે બધી આવશે પછી વાહે લગું. તો આપણે છે ને અત્યારે રજા ચડી ગઈ છે, ખડ ચારી દેવાનું છે, કેમ કે શેઠને છે ને બળદ બળદ કાંઈ. તો ભાગ્ય આવ્યા ભાઈને કીધું કે ચારી દો, કાંઈ વાંધો નહીં. તો બધીને બોલાવી, પણ ઓલી માંડીમાં ચડી જાય, કામી માંડીમાં જ આવ્યું છે. આમાં શું છે, અડધામાં કોળી થઈ પડે, આમાં ખડ ભારી છે, કેમ કે ખાતર પડ્યું હતું ને ખડ થઈ પડ્યું ઢગલો, એટલે બધા ભેગા ચારવાના અઘરા પડે થોડાક. હાલો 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 પછી વાર ધરારથી ઊંધી ભાગે જો. એમાં તો આપણી ભૂરી પેલા નંબરમાં, એ વારવા જાઓ ને એટલે ભાગી જા. માર ગોરી તો ગોરી જોમાં ભાગી ગઈ. હડો હાલો, હવે એને બધાને અંદર જવા દે, પૂરી દી. હમણાં અડધી કલાકમાં ચીંગા થઈ ગયા હે, કેમ કે ખડ એવું પડ્યું છે, સ્મૂરો કાર્યો ખડ છે. હાલા લાગ જમના, હાલો. આપણે કઈ જવું પડશે, નકર એ હમણાં ક્યાં પહોંચી જાય. બાકી વ્યૂ કેમ આવે છે? ફોર કે કરતા નથી, કેમ કે વિડીયો બહુ હલી જાય. અમે સૂરજ છે, બાકી અહીંયા વાદળા કેમ આવે મસ્ત. આ બાજુ આવડી બેહું તો બધી છૂટથી ચરશે. આપણે ખાલી છે ને બે ચાર હારું ચોરી મકાઈ એની ધ્યાન રાખવાની, કેમ કે આવો ખડ પડ્યો પણ ભેહું નખ ન થાય. ચીભડા છે આમાં, આ બાજુ નથી વાવેલા, કાંઠામાં વાવ્યા છે. ઓકે, તૂટી ગયા છે એટલે સુકાઈ ગયા. મકાઈ ખાવા આવેલી છે એટલે ડડો થઈ ગયા તૈયાર. એટલે નવરા માણસ હોય ને આ કામ હોય ને તો બાયુના કામ હોય. જેમ કે આંબોડો વાર દીધો છે ને એ આમાં જ વરે. એટલે છે ને કાયદેસર આંબોડો વાયરો છે. નાનકડા છોકરા રમતા હોય ને એ વગર બનાવ્યા રાખ્યા આવું મકાઈનો. અને બાકી ભેહું ચરે આપણી. હવે આમાં છે ને અડધી આ બાજુ ભાગશે, અડધી આ બાજુ ભાગશે, એટલે આમાં ખૂણામાં ને સીધી ચીબડામાં જ જાશે. આમાં ચીબડા છે નહીં વધારે, હજી લાઈક છે, હવે વાર લાગે એમાં. અને એકાદું છે આગળ, જોકે કાચું છે હાવ, આમાં હજી લાગતા નથી. આમાં થઈ પડે તો ખબર ન પડે, કેમ કે જો અહીંયા એક જો ચીબડું થયું, બીજું મોટું ક્યાં ગયું, મોટું ચીબડું જો એક આ રહ્યું અહીંયા, બેથી અઢી કિલોનું છે. બાકી તો હજી ત્યાં નથી, કા તોડી ગયા છે, કાચા છે બીજા. બેહું ચારે આરામથી. હજી ગોરી આવી નથી, જમના નથી આવી. હવે આને હે ને બધીને આ બાજુ હાંકી નાખશું ને એટલે બધા ભેગા ચરી શકે, નકર વળી ભાગદોડ કરવું આપણે, ડબલ મહેનત. તો આપણી બેહોને ને સારા ડૂચા મૂકવું હોય ને એટલે હે ને દોડવે જ કયું નહીં છે ને આમને, નકર આ ખડમાં કાંઈ ઘટે એમ નથી. આ બાજુ ખડ તો જો કે છે જ નહીં, કુવાડી જ ઊભો છે ખાલી. આ ઊભા પટામાં ખડ સારું છે, પણ અમારે હે ને આને ક્યાંય ચરે નહીં, કેમ કે સીધી રીતે કે ચરે નહીં, એને લાકડી વાળી રાખવાની તો હરખી ચરે. હું કહું બધા ભેગા ચરે ને તો વધારે મજા આવે. આમાં ખડે ભારી પડ્યું હતું, ખાઈ ગઈ જેવું તેવું ખાઈ છે, બાકી ભાગદોડ બાજ મારવાનું ને એકબીજાને ચાલુ છે. ના ભાગે તો ક્યાંય ઓલી બાજુ જાય. આપણી બેહોને ને ભાગદોડ જ કરવું છે, કેમ કે શેષમુરી આમાં સારી પડી છે, ખાવી નથી, ભાગવું છે, બીજું કાંઈ નહીં. એકબીજા બીજું ખાવા જવું કાં મકાઈ ખાવા જાહે. હટી હટ હટ હટ.
આપણા ઘરની લાકડી છે બટકુડી, નકર તો હમણાં સર્વિસ ચાલુ કરી દઈને મોટી લાકડી હોય તો સર્વિસ કરીએ ને તો હે ને ધીરી પડી જાય, કાંઈ કાંઈ ચરે વધારે પછી. તો અત્યારે આપણી ભેહું બધી છે ને ધરાય અને પાણી પીવા ભાગવા માંડી છે. અને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી ને જય શ્રી રામ બધાને.